તરસાલી બાયપાસ રોડ પર ભર ચોમાસે શાહ ટ્રાવેલ્સમાં આગ લાગતા ચાર બસમાં મોટું નુકસાન થયું. ફાયર બ્રિગેડ ઘટના સ્થળે દોડી આવી. વડોદરા શહેરમાં અવારનવાર આગ લાગવાની ઘટનાઓ બનતી હોય છે, ત્યારે હાલ ચોમાસાની સિઝન ચાલતી હોય ત્યારે તરસાલી બાયપાસ નજીક શાહ ટ્રાવેલ્સ નામના ગોડાઉનમાં જ્યાં બસમાં આગ લાગવાની ઘટના બની હતી. આગ લાગવાનો કોલ મકરપુરા ફાયર સ્ટેશનને કરાતા મકરપુરા ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે આવતા ચાર બસમાં આગ લાગવાની ઘટના બની હતી. મકરપુરા ફાયર બ્રિગેડની ટીમે ભારે જહેમત બાદ આગ ઉપર કાબૂ મેળવવાના પ્રયાસો હાથ ધર્યા હતા. પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. મકરપુરા ફાયર બ્રિગેડની બે ગાડીઓ ઘટના સ્થળે આવી શાહ ટ્રાવેલ્સની ચાર બસમાં આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. આગ લાગતા આસપાસના લોકો એકત્રિત થઈ ગયા હતા. હાલ બસમાં આગ લાગતા બસને મોટું નુકસાન થવા પામ્યું છે, પરંતુ આગ કયા કારણથી લાગી તેનું કારણ હજુ અકબંધ છે.
જી, ખાસ કરીને જે તરસાલી બાયપાસ પાસે જે આગ લાગી હતી, શું છે, શું સમગ્ર ઘટના શું?
આજરોજ સવારના સાત પંદર કલાકે કંટ્રોલ રૂમમાં કોલ મળ્યો હતો કે તરસાલી બાયપાસ કારવણ રોડ પર શાહ ટ્રાવેલ્સ નામના ગોડાઉનમાં બસમાં આગ લાગેલી છે. જે તેથી મકરપુરા ફાયર સ્ટેશનની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને ત્યાં જઈને આગ પર પાણીનો મારો મારી કાબુ કર્યો હતો. ટોટલ ચાર બસમાં આગ લાગી હતી, તેમાં બે બસમાં ટોટલ લોસ છે અને બે બસને આબાદ બચાવ કરવામાં આવ્યો છે.
જી, ખાસ કરીને અત્યારે ચોમાસાની સિઝન ચાલતી હોય છે ત્યારે આ આગ લાગવાનું કારણ શું છે?
એટલે આગ લાગવાનું કારણ તો કોઈ પણ હોઈ શકે છે, બેટરીનું લૂઝ કનેક્શન હોય છે કે બીજા કોઈ બી કારણસર આગ લાગી શકે છે.
શું નામ આપનું?
રાહુલ પટેલ, સૈનિક.